શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો ઓગણચાલીસમો શ્લોક સમજીશું. એતન્મે સંશય કૃષ્ણ સેતુમર્હસ્ય શેતસઃ તવદન્યઃ સંશયસ્યાસ્ય ચેતાન યુપપદ્યતે. હે કૃષ્ણ, મારો આ સંદેહ છે અને તેને સંપૂર્ણપણે દૂર કરવા હું આપને વિનંતી કરું છું. આપના સિવાય અન્ય કોઈ એવો નથી કે જે આ સંશયને નષ્ટ કરી શકે. કૃષ્ણ ભૂત, વર્તમાન તથા ભવિષ્યના પૂર્ણ જ્ઞાતા છે. ભગવદ્ ગીતાના પ્રારંભમાં ભગવાને કહ્યું છે કે બધા જીવો વ્યક્તિગત રૂપે ભૂતકાળમાં વિદ્યમાન હતા, વર્તમાનમાં વિદ્યમાન છે અને સંસારના બંધનમાંથી મુક્ત થયા પછી ભવિષ્યમાં પણ વ્યક્તિગત રૂપે જ રહેશે. એટલે તેમણે વ્યક્તિગત જીવના ભવિષ્યના પ્રશ્નોનું સ્પષ્ટીકરણ કર્યું છે. હવે અર્જુન અસફળ આધ્યાત્મવાદીના ભાવિ વિશે જાણવા માંગે છે. કોઈ ન તો કૃષ્ણનો સમોવડિયો છે અને ન તો કોઈ તેમનાથી શ્રેષ્ઠ છે, અને ભૌતિક પ્રકૃતિની કૃપા પર નિર્ભર એવા મોટા મોટા ઋષિમુનિઓ તથા તત્વજ્ઞાનીઓ તેમની બરોબરી કરી શકતા નથી. તેથી સર્વ સંશયોના ઉત્તર માટે કૃષ્ણનો નિર્ણય અંતિમ તથા સંપૂર્ણ છે, કારણ કે તેઓ ભૂત, વર્તમાન તથા ભવિષ્યને સંપૂર્ણપણે જાણે છે, પરંતુ તેમને કોઈ જ જાણતું નથી. કૃષ્ણ અને કૃષ્ણ ભાવનાયુક્ત ભક્તો જ જાણી શકે છે કે કૃષ્ણ કોણ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.